તળપદા કોળી સમાજ વાઇન આયોજિત સર્વે કોળી સમાજ વતી અને સર્વ જ્ઞાતિ વતી ખૂબ ખૂબ અભિનંદન કે સર્વ ગામમાં સમૂહ લગ્ન આયોજન થઈ રહ્યા છે, એ બહુ ખૂબ સારી વાત કહેવાય. કારણ કે સમૂહ લગ્ન જે ગામમાં થાય એટલે એક સાથે એક દિવસમાં સર્વેનું કામ સાથે મળીને થઈ જાય માટે, કારણ કે કોઈ પાસે એટલો બધો સમય અત્યારે નથી, એટલે એક દિવસમાં કામ થતું હોય તો બીજો દિવસ માણસમાં બીજા ગામમાં, ત્રીજા ગામમાં, એમ કરીને 42 ગામ જાફરાબાદના, તો 42 ગામમાંથી કોઈ બાકી હોય તો બાકી 42 42 ગામમાં સમૂહ લગ્ન થાય છે. એવી આવા કામની પ્રગતિ થાય એવી સૌની કોળી સમાજ વતી હું ખૂબ ખૂબ અભિનંદન કરું છું.
હલો. બહારથી પધારેલા તમામ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. દરેકને સૂચના કે જમવાનું અહીંયા ચાલુ થઈ ગયું છે, તો લાઈનમાં વ્યવસ્થાના ભાગરૂપે સરસ મજાનું જમવાનું છે, તો આયોજનપૂર્વક લાઈનસર જમવાનું લઈ અને યોગ્ય બેઠક વ્યવસ્થા છે. જમ્યા બાદ યોગ્ય જગ્યાએ થાળી, એઠવાડ બધું યોગ્ય જગ્યાએ વ્યવસ્થાના ભાગરૂપે રાખેલ છે, એ જગ્યાએ મૂકવા નમ્ર વિનંતી. આભાર.
અત્રે
સમૂહ લગ્નના દાતાશ્રીઓ 100 રૂપિયા દિલીપભાઈ બસુભાઈ કામળિયા વાંઢ, 500 રૂપિયા વાઘજીભાઈ જીવાભાઈ સોલંકી વાંઢ, 500 રૂપિયા ભૂપતભાઈ ચિત્તરભાઈ ગુંદળવા વાંઢ, 100 રૂપિયા મહાકાળી સ્ટુડિયો વાંઢ, 200 રૂપિયા કાળુભાઈ માયાભાઈ સોલંકી વાંઢ, 100 રૂપિયા ગીગાભાઈ નાનાભાઈ દેવકા, 500 રૂપિયા રામભાઈ ભીખાભાઈ ગોજરિયા વાંઢ.
બોલ તો ખરો કાક.
આભાર તમામ દાતાઓનો.
ઇંગ્લિશમાં કાક વાત કરી કાક.
અહીંયા તો ફેરે.
પ્રવીણભાઈ ને સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો ભાઈ.
આમ હરખો તે આમ લે.
ઓલા પૈસા આવવા દે, કાંઈક કહી દો અહીંયા થોડું કહી દો.
ના ના, રેડી જ છે ભાઈ.
થોડા પૈસા આવવા દે, અવાજ આવે એમ. એટલે અહીંયા આવવા દે, સબસ્ક્રાઇબ કરવાનું કહું એટલે અહીંયા આવે. અહીંયા આવવા દે થોડો. હાલો ગાઈસ, પરવીનભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો, કેમ કે મસ્તના વિડીયો બનાવે છે. અમારા ગામમાં સમૂહ લગ્ન છે બેન દીકરીના અને જય માંધાતા પરિવારના છે અમે લોકો. અને તમે જોઈ શકો છો અમારી બધી શું કહેવાય ફેમિલી છે.
Hello hello hello.
વાત છે.
અત્રે પધારેલા વાંઢ ગામના સરપંચ શ્રી શામળાભાઈ આતાભાઈ કળોતરા, તેમનું સ્વાગત રામા મંડળના અધ્યક્ષ કરશનભાઈ તરફથી હું ફૂલ આરતી કરવામાં આવશે. અને વાંઢ ગામના ઉપસરપંચ અજયભાઈ કનુભાઈ કોટીલાનું સ્વાગત જય ખોડિયાર મંડળના અધ્યક્ષ તરફથી કરવામાં આવશે. તો બંને ગ્રુપના અધ્યક્ષ અહીંયા હાજર થાય અને સ્વાગત કરે. આવો કરશનભાઈ, ફૂલહારથી સ્વાગત કરો સરપંચશ્રીનું. અને મહેમાન ભાઈઓ અને સ્વયંસેવકોને ખાસ વિનંતી કે જગ્યા ક્યાંય ખાલી ના રહે, જેથી કરીને બેસવામાં મહેમાનોને તકલીફ ના પડે એવી થોડીક આપણા તરફથી ધ્યાન રાખવું.
રામા મંડળના અધ્યક્ષ કરશનભાઈ આવો, શામળાભાઈનું સ્વાગત કરો ફુલહારથી. અને જય ખોડિયાર મંડળ વાંઢ તેમના અધ્યક્ષ જે કોઈ હોય તે અહીં પધારે ભાઈ. ઉપસરપંચનું સ્વાગત કરવાનું છે ફુલહારથી. આવો ભાઈ, જેથી કરીને આપણું કામ આગળ વધે. અને મહેમાન ભાઈઓને એક મારી નમ્ર અપીલ છે કે થાળીમાં કંઈ હેઠું ના રહે એનું ખાસ ધ્યાન રાખવું, જેથી કરી અને પ્રસાદ છે એ આપણી બગડે નહીં અને મહેમાન ભાઈઓને બેસવામાં અગવડતા ના પડે એવી રીતના આપણે સ્વયંસેવકો થોડુંક ધ્યાન રાખવું કે જેથી કરીને જ્યાં જગ્યા હોય એવી જગ્યા ઉપર બેસે મહેમાનો. ઉપસરપંચનું સ્વાગત કરી લો. બાકી મહેમાનો કોઈ નથી આવતા ભાઈ, બાકી ગ્રુપના આગેવાનો આવતા નથી. જ્યારે આવે ત્યારે એનો બીજા મહેમાનનું સ્વાગત કરાવી લઈશું. તો ભાઈ ફૂલહાર આપો સંજયભાઈને, ઉપસરપંચનું સ્વાગત કરે. ખૂબ ખૂબ આભાર કે તમારો કિંમતી સમય આપી તમે અહીં પધાર્યા છો. અને આવેલા તમામ મહેમાનોનું ગામ વતી હું હાર્દિક સ્વાગત કરું છું.